નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, એક મિત્રની કોમેન્ટ હતી કે અજમો છે એ કાચે કાચો ખવાય કે કેમ, એટલે કે અજમો છે એને સીધે સીધો મુખવાસ તરીકે ખાવો જોઈએ કે નહીં. તો આજે આપણે અજમાના ફાયદા અને અજમો છે એ કોણે ન ખાવો જોઈએ, કઈ કઈ બીમારીમાં અજમો છે એ દવા કરતાં પણ સારું પરિણામ આપે છે અને કેટલાક લોકોએ અજમો ખાતા પહેલાં ધ્યાન રાખવું જોઈએ, સાવચેત રહેવું જોઈએ. તો અજમા વિશેની મિત્રો બે ત્રણ મિનિટની ખૂબ મહત્ત્વની વાત છે. અજમાની અંદર પોટેશિયમ, ફાઇબર જેવા અતિ મહત્ત્વના પોષક તત્વો છે. સાથે સાથે અજમાની અંદર એન્ટીવાયરલ, એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીફંગલ ગુણધર્મ અજમો ધરાવે છે. એટલે ખાસ તો અજમાના નુકસાન કરતાં એના ફાયદા ઘણા બધા છે. નુકસાન એટલે કે અજમો છે એ થોડા ઓછા જ લોકો એવા હોય છે કે જેમને અજમો ખાતા પહેલાં થોડું ધ્યાન રાખવું જોઈએ. બાકી અજમો છે ને, અજમો છે એ તમને પેટની સમસ્યાઓમાં ખૂબ ફાયદો કરે છે. સાથે સાથે જે કફની સમસ્યા હોય અથવા ગળા અને નાકના નાકની બળતરા અને આવા આવી સમસ્યા હોય તો એમાં પણ ખૂબ ફાયદો કરે છે. આયુર્વેદમાં તો અજમાને ત્રિદોષનાશક કહ્યો છે, એટલે કે વાયુ, પિત્ત અને કફ ત્રણેય પ્રકારની બીમારીમાં અજમો ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. તો અજમાને પહેલાં મિત્રો ગોળ સાથે એનું દરરોજ સેવન કરવામાં આવે, એક ચમચી જેટલો અજમો અથવા એક ચમચીમાં થોડો ઓછો એટલો અજમો અને એક નાનકડો ટુકડો બે સુપારી જેટલો દેશી ગોળ, બંનેને એક સાથે દરરોજ રાત્રે ખાવામાં આવે તો એ પાચનતંત્રને મજબૂત બનાવવાની સાથે સાથે જે લોકોને વારંવાર કફ રહેતો હોય અથવા વારંવાર ઉધરસ થતી હોય તો આવા લોકોને કાયમી ઉધરસ થતી છે એમાંથી છુટકારો મળી જાય છે અને જે કફ છે એ નીકળતો હોય, કફ બનતો હોય વધારે, તો આના ઉપર નિયંત્રણ આવે છે, ખૂબ જ રાહત થઈ જાય છે. બીજી વાત એ કે અજમો છે એ પાચનતંત્રને પણ મજબૂત બનાવે છે. ખાસ તો લીવર અને પાચનતંત્ર માટે એ વરદાનરૂપ છે, કારણ કે અજમાના સેવનથી પાચક રસો વધારે ઉત્પન્ન થાય છે, જે ખોરાકને પચાવવામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. બીજી સૌથી મહત્ત્વની વાત એ કે જે લોકોને પેટ ફૂલવાની સમસ્યા રહેતી હોય, કબજિયાતની સમસ્યા હોય અથવા ગેસની સમસ્યા રહેતી હોય, ગેસને કારણે ઘણી વખત દુખાવો કે આવી સમસ્યા હોય તો એમાં પણ અજમાનો સરસ પ્રયોગ છે. જ્યારે પણ પેટની અંદર ગેસ થાય ત્યારે અજમો છે હથેળીમાં લઈ અડધી કે પોણો ચમચી કે એક ચમચી જેટલો અજમો અને એક ચપટી જેટલું સંચળ અથવા સિંધાલૂણ છે એ મિક્સ કરી અને અજમો સીધે સીધો ગળી જવાનો છે હુંફાળા પાણી સાથે, તો આનાથી ગેસની સમસ્યામાં તાત્કાલિક અમુક મિનિટોમાં જ રાહત થઈ જાય છે. બીજું એક કે જેમને કબજિયાતની સમસ્યા રહેતી હોય તો દરરોજ સવારે ઉઠી અને એક ચમચી અજમો એક ગ્લાસ પાણીમાં ગરમ કરી ઉકાળી અને આ પ્રવાહીને ગાળી અને એક ચપટી સંચળ નાખી અને સવારે ઉઠીને ખાલી પેટે આ પ્રવાહી હુંફાળું હોય ત્યારે પીવામાં આવે તો આનાથી કબજિયાતની સમસ્યામાં ખૂબ જ ફાયદો થાય છે અને કબજિયાત જડમૂળથી પણ દૂર થઈ શકે છે. એ સિવાય મિત્રો અજમો છે એ સ્કિનની સમસ્યામાં પણ ફાયદો કરે છે. ઘણી એવી સમસ્યા હોય છે જેમ કે શીળસ જેવી સમસ્યા હોય તો એની અંદર પણ આયુર્વેદના ઘણા બધા એવા પ્રયોગો છે કે અજમો અને દેશી ગોળનું સાથે સેવન કરવામાં આવે ને દરરોજ, તો એ શીળસને કંટ્રોલમાં કરી લેશે અને એમાં ખૂબ જ સારું પરિણામ આપે છે. સાથે સાથે મિત્રો, અજમો છે એની અંદર પોટેશિયમ, ફાઇબર જેવા અતિ મહત્ત્વના ગુણધર્મો છે, જેને કારણે અજમો છે એ હાર્ટની સમસ્યાઓમાં પણ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ જેવી સમસ્યાને સંપૂર્ણ રીતે અંકુશમાં કરી લેશે અજમો. એટલે અજમાને આ રીતે પણ એનો ફાયદો થાય છે. બીજું સૌથી મહત્ત્વનું એ કે અજમો છે એ કાચે કાચો ખાવો કે એને કઈ રીતે ખાવો એની કોમેન્ટ હતી મિત્રની. તો અજમો કાચે કાચો જ્યારે ખાવામાં આવે છે ત્યારે એ થોડો સ્ટ્રોંગ હોય છે, કેમ કે અજમો છે ને એ તીખો લાગશે. તમે કાચે કાચો અજમો સેજ એક ચપટી ખાલી ચાવશો ને તો પણ એ તમારા મોંની અંદર બળતરા જેવું લાગશે અને એકદમ તીખાશ જેવું લાગશે. એટલે જે લોકોને તીખો લાગતો હોય તો આવા લોકોએ અજમાને કઈ રીતે ઉપયોગ કરવાનો? અજમો છે ને એને હળદર અને મીઠાવાળા પાણીની અંદર અજમાને આ પલાળી દેવાનો છે. એક મુઠ્ઠી અજમો હોય તો અડધા ગ્લાસ પાણીની અંદર થોડું એક અડધી ચમચી હળદર નાખવાની, અડધી ચમચી મીઠું, અને આ પ્રવાહીની અંદર અજમાને બરાબર પલાળવાનો છે. પછી આ અજમાને પાણી નિતારી અને તડકાની અંદર સૂકવી દેવાનો છે. બરાબર સુકાઈ જાય પછી અજમો છે એને શેકી લેવાનો છે, શેષ શેષ બાળવાનો બિલકુલ નથી. અજમો બરાબર શેકાઈ જાય એટલે આ થઈ ગયો આપણો કુદરતી મુખવાસ, નેચરલી મુખવાસ. અને આ અજમો જે છે આને ડબ્બીમાં ભરી રાખવાનો. દરરોજ રાત્રે જમ્યા પછી અડધી ચમચી આ મુખવાસ લેવો. જમ્યા પછી ખાસ પાણી નથી પીવાનું, ખાલી અડધી ચમચી આ મુખવાસ તમે ખાલી ચાવશો ને તમને સ્વાદમાં પણ મજા આવશે, તીખો પણ નહીં લાગે અને જે ખોરાક ખાધો છે એનું ખૂબ ઝડપથી પાચન કરશે અને પાચન તંત્રને લગતી નાની મોટી ઘણી બધી એવી સમસ્યા હશે જે માત્ર ને માત્ર આ અડધી ચમચી અજમાનો મુખવાસ જ મટાડી દેશે. બીજી સૌથી મહત્ત્વની વાત અંતમાં એ કરી દઉં મિત્રો કે ઘણા લોકોને એવું હોય કે અજમો ગરમ પડે, તો શરીરની પ્રકૃતિ પ્રમાણે અજમો છે એ ફાયદો કરતો હોય છે. તેમ છતાં જે લોકોના શરીરમાં ગરમીનું પ્રમાણ વધારે હોય અથવા જે લોકોના શરીરમાં તજા ગરમી હોય અથવા જે લોકોને શરીરમાં ક્યાંય બ્લીડિંગની સમસ્યા હોય તો આવા લોકોએ સીધો અજમો કાચે કાચો ન ખાવો, એને શેકીને મુખવાસ બનાવીને ખાવો. અથવા કોઈ પણ બીમારીની કોઈ દવા ચાલુ હોય કે કોઈ ટ્રીટમેન્ટ ચાલુ હોય તો આવા લોકોએ ડૉક્ટરની સલાહ પ્રમાણે સેવન કરવું. બાકી જે લોકોનું નેચરલી જે પ્રકૃતિ સમતોલ હોય, એમ કહેવાય કે ત્રણેય પ્રકૃતિ છે શરીરની, વાત, પિત્ત અને કફ સરખી હોય ને તો આવા લોકોને અજમો ખૂબ જ ફાયદો કરે છે. જે લોકોના શરીરમાં ટૂંકમાં ગરમી ઓછી હોય તો આવા લોકોને અજમાનું સેવન કરતાં પહેલાં થોડી સાવચેતી અવશ્ય રાખવી. અથવા જે લોકોને સ્કિનને લગતી એવી સમસ્યા હોય કે વારંવાર ખંજવાળ આવતી હોય અને ત્યાં સ્કિનની અંદર લાલ ચાઠા પડી ગયા હોય કે આવી બીજી કોઈ સ્કિનને લગતી થોડી ગંભીર સમસ્યા હોય ને તો આવા લોકોએ ડૉક્ટરની સલાહ પ્રમાણે અજમાનું સેવન કરવું. બાકી અજમો છે ને એ વરદાનરૂપ સાબિત થાય છે આપણા શરીર માટે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.